ગઈકાલે ભરૂચના અંકલેશ્વરમાં એક પ્રાઇવેટ કંપનીની થોડી નજીવી નોકરી એ બી પ્રાઇવેટ કંપનીમાં અને એને મેળવવા માટે ગુજરાતી યુવાનોના એટલા બધા ધસારા વચ્ચે ત્યાં ઉપસ્થિતિ થઈ રેલિંગ તૂટી પડી અવ્યવસ્થા થઈ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને વિનંતી કરું છું મારા ગુજરાતનો યુવાન મહેનતું બુદ્ધિમાન છે ગુજરાતમાં એને નોકરી ના મળે કઈ પ્રકારનો આપણો વહીવટ એક તરફ યુવાનો જો આટલો સંઘર્ષ પ્રાઇવેટ કંપની માટે જઈને કરવા માંગતા હોય અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાખો નોકરીઓ ખાલી પડી છે શા માટે આપણે એને ભરતા નથી આઉટસોર્સિંગ કરાવવાનું એટલે એમાં મલાઈ ખાવા મળે એટલે કાયમી નોકરી નહી કોન્ટ્રાક્ટ પદ્ધતિ આઉટસોર્સિંગ ફિક્સ પગાર કરાર આધારિત શા માટે આ બધું આખરે મોટા ઉદ્યોગપતિઓના લાભ માટે કે કોઈ આઉટસોર્સિંગ કરનારાના લાભ માટે કાયમી નોકરીઓ જે મહેકમની મંજૂર થયેલી જગ્યાઓ છે શા માટે ભરાતી નથી બીજી તરફ મોટા દાવાઓ થાય છે કે ના આંકડા ખોટા છે ના આંકડા ખોટા છે હવે આટલા બધા યુવાનો જો એક પ્રાઇવેટ નોકરી માટે અંકલેશ્વરમાં પહોંચતા હોય અને છતાં સરકાર એમ કહેતી હોય કે ના ના સબ સલામત છે અને પૂરી નોકરીઓ મળી જાય છે અરે વાયબ્રન્ટમાં કરોડો કરોડો રૂપિયાનું આંધણ થયું વર્ષો વર્ષોથી જે કિંમતી અને ગુજરાતની જનતાને એમ કહ્યું હતું કે રોજગાર એટલો ઉભો થઈ જશે કે યુવાન બેરોજગાર નહીં રહે એટલે અમે આ કરીએ છીએ કેટલા રૂપિયા ગયા કેટલી જમીનો ગઈ અને સામે રોજગારી મળી ખરી વાયબ્રન્ટમાં મોટા આંકડા દેખનારા દેખાડનારા એ ખરેખર શું કર્યું છે જોયું સરકારે સરકારે જે આંકડાઓ જાહેર કર્યા હતા બધા વાઇબ્રન્ટના ભેગા કરીએ તો ગુજરાતનો એક પણ યુવાન તો રોજગારી વગરનો ન જ રહે પણ આજુબાજુના પાડોશી રાજ્યોના બેરોજગાર યુવાનો પણ જો આવી જાય અને એને નોકરી દઈ દઈએ તો પણ નોકરીઓ વધે

કોઈ જાણે ભીખ મેળવવાની હોય એ રીતેની અપમાનિત થનારી પરિસ્થિતિમાં મારો ગુજરાત નો યુવાન ન મુકાય એ માટે સત્વરે સરકાર પગલાં ભરે એવી અપેક્ષા